જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું ખંભાતના પ્રખ્યાત એવા ખરખરીયા. ખરખરીયા જે આપણે અળવીના પત્તામાંથી બનાવવામાં આવે છે. તમે અહીંયા અળવીના પત્તાના ખરખરિયાનો અવાજ સાંભળી શકો છો. બહુ જ સરસ એવો તેનો અવાજ આવી રહ્યો છે અને બહુ જ ક્રિસ્પી એવા તૈયાર થશે. એકવાર જરૂર ટ્રાય કરજો. ચાલો આપણે બનાવીએ ખરખરીયા. ખરખરીયા બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં અળવીના પત્તાને આ રીતે સ્વચ્છ રીતે વોશ કરીને લઈ લીધા છે, તમે જોઈ શકો છો. હવે તેને કટ કરવા માટે એડ કરી દઈશું. કટ કરતી વખતે આ રીતે તેને ઊંધું રાખીશું અને જે તેનો જાળી ડાળીવાળો ભાગ છે તેને કટ કરી લઈશું. આ રીતે કટ કરીને તમે જોઈ શકો છો, ડાળીવાળો ભાગ તેને નીકાળી લઈશું. તમને છરીની મદદથી ફાવે તો છરીની મદદથી અને ન ફાવે તો તમે કાતરની મદદથી પણ નીકાળી શકો છો. આ રીતે તેની વચ્ચેવાળી ડાળીનો ભાગ આપણે નીકાળી લઈશું. ડાળીનો ભાગ આ રીતે કટ થઈ જાય ત્યારબાદ તેને આપણે દૂર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ડાળીને આપણે દૂર કરી દઈશું. હવે તેને આ રીતે આપણે વચ્ચેથી ફોલ્ડ કરીને ઉપરા ઉપરી એડ કરી તેને આપણે કટ કરી લઈશું. અળવીના પત્તાના ખરખરીયા બનાવતી વખતે આ રીતે તેના મોટા પીસીસની અંદર કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે આપણે મોટા પીસની અંદર કટ કરી લઈશું. ખરખરિયાની અંદર અળવીના પત્તાને આ રીતે મોટા પીસની અંદર કટ કરશો તો જ તે એકદમ ક્રિસ્પી અને બહુ જ સરસ એવા શેપ સાથે તૈયાર થશે. આ રીતે તેને બરાબર આપણે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા બધા જ પાનને આપણે આ રીતે જ કટ કરવાના રહેશે. બહુ નાના કે બહુ મોટા એવા પીસ નહીં કરવાના. આ રીતે મીડિયમ સાઇઝના આપણે પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં મીડિયમ સાઇઝના એવા અળવીના પત્તાના પીસ કરી લીધા છે અને તેને બધા જ મેં અહીંયા કટ કરી લીધા છે. આ રીતે આપણે બધા જ અળવીના પત્તાને કટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, સેમ પ્રોસેસથી આપણે બધા જ અળવીના પત્તાને કટ કરી લઈશું. અહીંયા મેં બીજું પણ પત્તું લઈ લીધું છે, તેને પણ આપણે આ રીતે કટ કરીને દૂર કરી લઈશું. તેને પણ આપણે આ રીતે ઉપરા ઉપરી રાખીને સેમ પ્રોસેસથી આ રીતે રફલી પીસ કરીને તેને કટ કરી લઈશું. અળવીના પત્તા અત્યારે બજારમાં એકદમ ઇઝીલી અવેલેબલ હોય છે અને તેને બહુ જ ખાવાની પણ બહુ મજા આવે છે. આ રીતે તેને કટ કરીને મેં બધા જ પત્તાને કટ કરી એડ કરી દીધા છે. આ રીતે બધાના મેં રફલી પીસ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેં બેટર બનાવવા માટે એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર લગભગ મેઝરમેન્ટના માપ પ્રમાણે 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું અને હવે તેની અંદર અડધા કપ જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશું, જેથી કરીને ખરખરીયા આપણા એકદમ ક્રિસ્પી તૈયાર થશે. અને હવે તેની અંદર મસાલામાં અડધી ચમચી જેટલો અજમો, હવે તેની અંદર 1 પિંચ જેટલી હિંગ એડ કરી, તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલામાં ફક્ત મેં મરચું, મીઠું, અજમો અને હિંગ જ એડ કરેલા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે હળદર પણ એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને સારી રીતે તેનું એકદમ મીડિયમ થિકનેસવાળું બેટર બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને સારી રીતે મીડિયમ થિકનેસવાળું બેટર બનાવીને તૈયાર કરી લઈશું.
તમે જોઈ શકો છો, આવું બેટર બનાવવામાં લગભગ મારે 2 કપ જેટલા પાણીનો ઉપયોગ થયો છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે પાણીનો ઉપયોગ વધારે કે ઓછો કરી શકો છો. આ રીતે તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને જ બેટર બનાવીશું. જો એકસાથે પાણી એડ કરશો તો ચણાના લોટની અંદર લમ્સ પડી જશે અને તે લમ્સને નીકાળવા બહુ જ મુશ્કેલ પડશે. આ રીતે તમે જોઈ શકો છો, મીડિયમ થિકનેસવાળું એવું મેં બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. અને હવે બેટર બની જાય એટલે હું તમને આ રીતે ચમચા પર કોટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો, ચમચા પર સારી રીતે કોટ થઈ જાય છે. અને હવે બેટરને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું, ત્યાર સુધી આપણે કઢી માટેનો પ્રોસેસ જોઈ લઈશું. કઢી માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે, તેની અંદર 1/3 કપ જેટલો ચણાનો લોટ એડ કરી લઈશું અને હવે તેની અંદર થોડું પાણી એડ કરીને સારી રીતે તેનું બેટર બનાવી લઈશું. એકદમ લમ્સ ફ્રી એવું બેટર બનાવીને તૈયાર કરીશું, જેથી કરીને તેની અંદર કોઈ જ પ્રકારના લમ્સ ન રહી જાય અને તે એકદમ સ્મૂથનેસવાળું બેટર બનીને તૈયાર થશે. આ રીતેનું એકદમ સ્મૂથનેસવાળું મેં કઢી માટેનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. અને હવે કઢી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ બરાબર ગરમ થઈ જાય એટલે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરી. આની અંદર ફક્ત રાઈનો જ વઘાર કરવાનો રહેશે, જીરું એડ નહીં કરવાનું. હવે તેની અંદર 1 પિંચ જેટલી હિંગ અને 6થી 7 મીઠી લીમડીના પાન એડ કરી તેને બરાબર સોંતે કરી લઈશું, જેથી કરીને તેનો સારો એવો ટેસ્ટ આવે. અને હવે તેની અંદર 2 મોટી સાઈઝના મેં લીલા મરચાંના રીતે ઝીણા ચોપ કરી રાખ્યા હતા, તેને એડ કરી લઈ તેને સારી રીતે આપણે સોંતે કરી લઈશું, જેથી કરીને મરચાં પણ આપણે એકદમ સોફ્ટ અને બહુ જ સરસ એવા કૂક થઈ જાય. હવે મરચાં કૂક થાય ત્યાર સુધી તેને આપણે બરાબર સારી રીતે સ્લો ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. અને હવે મરચાં કૂક થવા લાગે એટલે તેની અંદર 1 પિંચ જેટલી હળદર એડ કરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદરનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને તેનો રંગ પણ બહુ જ સરસ આવે છે. હવે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરી તેને સારી રીતે બોઇલ થવા દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર બોઇલ થાય ત્યારબાદ તેની અંદર જે ચણાના લોટનું બેટર બનાવી રાખ્યું હતું તે બેટરને એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર સારી રીતે કઢીને એક જ સાથે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરવાથી ચણાનો લોટ નીચે તળિયે ચોંટશે નહીં. તેને એક જ ડાયરેક્શનની અંદર આપણે બરાબર મિક્સ કરતા જઈને એક બોઇલ આવે ત્યાર સુધી કૂક કરી લઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે ખાંડ અને ગોળ તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો અને તમને જેટલું મીઠું ભાવતું હોય તે પ્રકારે બનાવી શકો છો, પરંતુ ખળખળિયાની કઢી થોડી મીઠાશવાળી હશે તો જ ભાવશે. અને ખાંડ મેલ્ટ થાય ત્યાર સુધી તેને સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર બોઇલ કરી લઈશું હલાવીને. તમે જોઈ શકો છો, આ રીતે નોનસ્ટોપ હલાવતા જઈને સારી રીતે બોઇલ કરી લઈશું. આ રીતે બરાબર સારી રીતે ઉકળવા લાગશે તેમ કઢી આપણી થોડી એવી ઘટ થવા લાગશે.
અને હવે તેની અંદર અડધા કપ જેટલી છાશ એડ કરી લઈશું. છાશ તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. જો તમને દહીં ભાવતું હોય કે દહીં અવેલેબલ હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો. છાશ એડ કરતાની સાથે જ કઢીનો કલર પણ ચેન્જ થઈ જશે અને તેની અંદરથી સારી એવી સુગંધ આવવા લાગશે. હવે બરાબર તેને થોડીક વાર માટે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરીને આ રીતે થોડીક એવી ઘટ થવા લાગે ત્યારબાદ તે ગેસ સ્ટવ ઓફ કરીને તેને આપણે બંધ કરીને તેને થોડીક વાર માટે આપણે ઠંડી થવા દઈશું. અહીંયા આપણી કઢી એકદમ સારી એવી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણું બેટર પણ સારું એવું રેસ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે બેટર રેસ્ટ થઈ જાય એટલે તેની અંદર 1/4 ટીસ્પૂન જેટલું ખાવાનો સોડા એડ કરી તેની અંદર ગરમ તેલ એડ કરી લઈશું 1 ટેબલ સ્પૂન જેટલું અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. સોડા એડ કરીને તેને એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરવાથી બહુ જ સારા એવા સોડા એક્ટિવેટ થશે અને તેની ઉપર ગરમ તેલ હોવાને લીધે સોડા આપણા બહુ જ સારા એવા એક્ટિવેટ થાય છે અને બેટર પણ આપણું એકદમ સ્મૂથવાળું અને ફ્લફી એવું તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે ચમચા પર તમને કોટ કરીને બતાવું તો એકદમ સરસ એવું કોટ થઈ જાય છે. આ રીતે એનું કન્સિસ્ટન્સી હોવી જોઈએ. અને હવે મેં અહીંયા ખરખરિયાને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરી લીધું છે. હવે આ રીતે બેટરની અંદર જે અળવીના પત્તા કટ કરી રાખ્યા હતા તે પત્તાને એડ કરી બેટર વધારાનું નિતારીને આ રીતે તેલની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, સેમ પ્રોસેસથી આપણે અળવીના પત્તાને આ રીતે બેટરની અંદર એડ કરી વધારાનું બેટર નીકાળીને તેને આપણે તેલની અંદર એડ કરી લઈશું. હવે આ રીતે સેમ જ પ્રોસેસથી આપણે બધા જ પત્તાને એડ કરી લઈશું અને તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે ઉપરની સ્કીન થોડી એવી ડ્રાય થાય એટલે તેને પલટાવીને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય થવા દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવતા જઈને ફ્રાય કરી લઈશું. અહીંયા એકદમ સરસ એવા આપણા ખરખરિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવા ફૂલીને તૈયાર થશે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને પણ બહુ જ મજા આવશે અને હાલ ચોમાસાની સિઝનમાં તો અળવીના પત્તા બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે. એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. અહીંયા આપણા ખરખરિયા એકવાર ફ્રાય થઈ ગયા છે. હવે સેમ પ્રોસેસથી આપણે બીજા પણ ખરખરિયાને આ રીતે એડ કરી લઈશું ફ્રાય કરવા માટે. અને અહીંયા બીજા પણ ખરખરિયા આપણે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બધા જ ખરખરિયાને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ અને લોંગ ટાઈમ પડ્યા રહેશે તો પણ બહુ જ ક્રિસ્પી તૈયાર થશે. તમે જોઈ શકો છો, બાળકોને પણ બહુ જ મજા આવશે. એકવાર જરૂર ટ્રાય કરજો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, ફૂલેલા અને બહુ જ ક્રિસ્પી એવા ખરખરિયા તૈયાર થઈ ગયા છે અને તેની સાથે ફ્રાય કરેલા મરચાં અને બનાવેલી આપણે ખટમીઠી કઢીને સર્વ કરી. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવી કઢી આપણી ખરખરિયા સાથેની તૈયાર થઈ ગઈ છે. એ ખાવાની પણ બહુ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તે રેસીપી.